એક વખત સત્યભામાએ દ્રૌપદીને પૂછ્યું કે તમારે પાંચ પતિ છે, તો આ પાંચ પતિને તમે કેવી રીતે વશની અંદર રાખો છો? શું તમારી જોડે વશીમંત્રણ વશીમંત્ર છે? શું તમારી જોડે કોઈ ઔષધિ છે? શું તમારી જોડે એવો કોઈ મંત્ર છે કે તમારા પાંચ પતિ એ તમારાથી વશ થાય? ત્યારે આ જે દ્રૌપદી હતા એમણે જવાબ આપ્યો કે જુઓ, આ જે તમે બોલ્યા એ નીચ સ્ત્રીનો વિચાર છે. નીચ સ્ત્રીનો વિચાર હોય તો આવું એ પૂછી શકે છે. હું મારા જે પાંચ પતિ છે તેમને હું મારું જે પતિવ્રતાનું જે વ્રત છે એ રીતે હું તેમને એ સેવા.